હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? તો આપણે મજામાં છે, કારણ કે આપણા વિડીયો જોતા મજામાં જ હોય. ને આપણે છે ને જો હજી સવાર સવારમાં છે ને ઊભા થઈને આપણે છે ને ફાંકી લીધી હતી હાથમાં. ફાંકી હું ખાઈને પછી ખેતરમાં જઈએ છે, બધા નેદે છે ના. પાછા વરસાદે છે ને મંડાણ માંડી દીધા છે. કેમ? કારણ કે છે ને હજી હું ઊભો થઈને હું જવાની તૈયારી જ કરતો હો ખેતરમાં, તો આ વરસાદ આવી ગયો છે. તો એ બધા છે ને ખેતરમાં નેદવા ગયેલા હતા. તો એ હવે ઝૂંપડી છે તો ઝૂંપડી બેસી એક રાગડે આવશે, થોડા થોડા આવીએ. મજા બહુ હેવી વરસાદ પડે છે અમારે છે ને, તમને ખબર જ છે, કારણ કે છે ને વરસાદ હજી છે ને બહુ વરસાદ પડે છે, ગજબ વરસાદ પડે છે. જ્યાં વરસાદ જાઓ કેટલો વરસાદ પડે છે. ઘડી વારમાં તો આમાં તો પાણી ટપક ટપક થવા માંડ્યું છે. ફેમિલી કુલદીપભાઈ ને અમારા જયરાજભાઈ ને અમારા હાર્દિકભાઈ ને બધા જો આવી ગયા છે, કારણ કે વરસાદ આવી ગયો કે એટલે ભાઈ એટલે તો ને.
હા,
હા ભાઈ છે ને આપણે એ ભાઈ છે ને અમે ગયેલા હતા ખેતર.
નેતા હેના હતા.
હા નેતા ના હતા, આપણે છે ને તારી કરતા હતા. વરસાદ આવી ગયો છે એટલે આપણે છે ને હવે ના જવું ના પડ્યું. કા ભાઈ?
પલળી ગયો છો ને દે.
હા પલ્લી ગયો, હવે નો નેદે. આપણે છે ને કુલદીપભાઈ અને કેટલો સમય છો કુલદીપભાઈ આપણે ઘેરે વીએ ગયેલા હતા, યાદ આવ્યા આટો મારે.
નિશા આવી હતો કે
કુલદીપભાઈ આપણા વિડીયોમાં આવતા જ બંધ થઈ ગયા. બોલો હવે કુલદીપભાઈ છે ને આપણે સલું કરીને ચેનલ એ દિન આપણે હારે છે ને કુલદીપભાઈ હતા, આપણે ફૂલ સપોર્ટ દીધો ને તો કુલદીપભાઈ
હજી પાછો આવી એમ તો.
હા પાછો આવશે. એ આવી તું એ તો આપણે અહીંયા હોય હતી, એ તો અહીંયા હોય હતી.
ઈ તો હોય જ. હા, ઈ તો હોય જ.
હે તું તો હોય હતી, હે તું તો હોય હતી કા, તું તો હોય હતી. એ ભાઈ છે ને જરીક શરમાય છે અમારા ભાઈ, એને છે ને બીજી કઈ ખબર નહીં પડતી, પણ શરમાત આવડી ગયું એને. તો આપણે છે ને આવડા બધા કામ કરે છે ને ચક્કર મારવા આવ્યા છે, ને આમાં છે ને પાણી ભર્યું હેઠામાં, તો આપણે છે ને પલતા જાય છે. એટલે છે ને આગળ જે વરસાદ આવ્યો છે ને આપણા બાજુમાં છે હેમર આપણે એવું મસ્ત મસ્ત લીલું લીલું થઈ ગયું છે, મસ્ત થઈ ગયું છે. કારણ કે હેમર છે ને સારું વધે છે. હેમર આપણે છે ને થોડુંક મોડું મોડું આવ્યું છે તો એ સારું થઈ ગયું છે. આપણે બધા જ અહીં બળ કરે છે ને પાછી છે ને તડકી નીકળી ગઈ છે, તો તે એક કલાક તો હજી બે કેવર આવશે, હાથ પડશે. શું બોલે ડાયરો, શું બોલે? હે
અહીં વાંકા વહો ત્યારે ખબર પડે.
હે
ડાયરો હું બોલે એમ.
પણ આમાં પાળો પાણી ભીરું છે હજી.
અમને નહીં નડતું હોય,
નહીં તમને શું નડે?
તમને એકને નડે.
હે
અમને નહીં નડતું હોય પાણી.
નો નડે, કારણ કે તમારે આમાં ને આમાં બળ કરવાનું હોય ને એટલે એકચ્યુઅલીમાં નડે નહીં.
હા હા
ને અમને છે ને ના મજા આવે, ગારો બારો થતો હોય કે એટલે.
હા, સખા ફામણ પગ બગડતા હોય.
આ પગ બગડે કે એટલે ના મજા આવે.
હા, ખાઈ ત્યારે મોઢું ન બગડે.
હવે દાંતડી વગર નેદવાનું શરૂ કરી દીધું.
હા ભાઈ, વરસાદ આવી ગયો કે તો બાજરી બાજરી ખેંચી.
આ વરસાદ કામ નથી કરવા દેતો કોની.
ભાઈ ઓહન કામ કરવા દે કરીએ તો આને કામ થતું
હા એવું થાય ને.
એવું નહીં, કામ થાય જ છે.
શું બોલે ભગત?
હા, આ બધું છે ને એ બધું એ વરસાદ આવ્યો નતો ને એ પેલા નેદેલું છે. ને આ વરસાદ આવી ગયો છે, આ પેલા નેદાઈ ગયેલું છે આમાં. ને આમાં છે ને જે પાણી ભર્યું છે એટલે છે ને નેદાય એવું છે નહીં. એકચ્યુઅલીમાં છે ને આપણે અહીંયા રોહિતભાઈ છે ને ઝૂંપડી વીકતા ને તો જો હાપ નીકળો છે, હાપ કહેવાય આને, ઈયરું કહેવાય. જો કેમ છે
આઈ કરી દીધો.
આ છે ને હજી બચ્ચું જ છે હો, આની માં હશે લગભગ અહીંયા.
મોટો હે.
હે મોટો છે?
મારો
કેવો છે? મોટો છે?
મોટો હે.
હા મોટો છે, જો
અંદર જબર છે.
જબર છે.
એ આ તો અડધો જ દેખાય.
હલાવો ને ભાઈ, હલાવવાની મારવો ને હો ભાઈ, મરાય નહીં એને.
મારો ને
જો
એમ પર આવા વાગી રે નાલી.
મરાય નહીં હો. કે કે રોહિત કે ના ના
મારો ને એમ કરો.
જો કે ખાઈ ગયેલો હે હજી, કે ખાઈ ગયેલો હે.
એટલે અરે દાંતડી લઈ તઈ
મરાય નહીં હો ભાઈ,
દાંતડી લઈ તો
તમારે ક્યાંક લેવા ગયો.
ઘડી ખમ પકડી લે, ઘડી ખમ
રેક્યું કરી લઈએ.
રિસ્ક્યુ કરી લે, રિસ્ક્યુ.
બરાબર. આખો ખાઈ જા, આમાં તરત કરી દે.
હે ખેવી ના,
ઉસકવાની ઉસું કરો એને.
ઓછું કરો, ઓછું કરો, પકડી લે હો,
ને ભેળો ઈ બાજુ હું લે નાખો.
ખેવી લે, ખેવી લે.
હવે દેખાય જતા રહો, હું દાતડી કરીને ખેંચી
હા આવ્યો એ.
આમ જીરો હતી બેઠો હતી. હવે ઈ બે રાડે હેઠે છે ઉપર.
હા બેઠો છે હો. જરો
હાજલ હે કઈક.
પકડી લે વીરા પટેલ, ઘડી ખમો, ઘડી ખમો, એ મોઢું દબી દે, ઘડી ખમો,
હાલો
એક મિનિટ ખમો, ઘડી ખમો, પકડી લો, ઘડી ખમો.
ફેણ વાળો છે, રાવા ગયો તો કાઢી નાખો.
જો
શું દે?
દબાઈ ગયો ને હાલી જ નહીં કે મારે ઓલો થઈ ગયેલો હે, ખાઈ ગયેલો હે કઈ. ઓલો ભૂંગળા દાંટો મારી દે ઓલા પણ હમો કઈક રાખ આગળ ભૂંગળા દબીને મેકી આવું. એકચ્યુઅલીમાં છે ને ફેમિલી તો આપણી ઘરે ઝૂંપડી જ રોહિતભાઈ વીકતા હતા ને તો સાપ નીકળો હાપ. તો આપણે છે ને એનો રિસ્ક્યુ કરી લીધો છે, જો કારણ કે આમાં છે ને નાખી દીધું છે ને આપણે છે ને હવે જંગલમાં મેકી આવી, કારણ કે જંગલમાં મેકવા જવો પડશે. ને આવડા લોકો છે ને એ તો પદાડી દે એવા છે, પણ આપણે અહીંયા હોય ને ત્યાં લગન છે ને આપણે એવું કરવા ના દઈએ, એટલે આપણે છે ને આ જંગલમાં મેકી આવી. હાલો રોહિત. ફેમિલી તો આપણે છે ને જંગલનો ઇલાકો જ છે, જો અહીંયા આપણે છે ને મોટી જબર છે ને કાટ છે, તો એમાં છે ને આનો ગુજરાન ચલાવી લે છે. તો આપણે છે ને અહીં મેકી દઈએ, કારણ કે અહીંયા ખેતર જ છે, પણ આપણે અહીંયા પડખે છે ને બાજુમાં કાટ છે, તો કાટમાં મેકી દઈએ. જો અહીંયા આપણે મેકી દેવો છે. જો જઈ વિયો ગયો.
કારણ કે છે ને મરાય નહીં ભાઈ, મારી નાખીને તો પાપ લાગે ને. આ છે ને મૂંગું જાનવર કહેવાય એટલે એને મરાય નહીં. આપણે મેકી દીધો છે તો હવે છે ને એ બાજુ કડી સડી ગયો છે કેડે, તો એ એનું ગુજરાન ચલાવી લે છે, કારણ કે આવી વસ્તુ હોય ને મરાય નહીં ભાઈ. રોહિતભાઈ છે ને આપણા ઝૂંપડી છે ને એ ઝૂંપડીના છે ને 2 વર્ષ થઈ ગયા છે. તે દુની ઝૂંપડી છે ને આમ ને આમ હતી, એ મારા બાપાની એમ કે નવી બનાવી નાખી, તો રોહિત વીખી નાખતી. આ ભાઈ રોહિતભાઈ આપણે છે ને વીખતા ઝૂંપડી.
આ બાજુ સંતો કાઢી લીધું, ઓલી બાજુ બાકી હતી તે
જો આ બાજુ બધી છે ને સાફ કરી નાખ્યું, એમાં છે ને ડૂસો બહુ થઈ ગયો. જો ઓલી બાજુ છે ને ત્યાં તો સાપ નીકળ્યો હતી. રોહિતભાઈ સારું કરતા એ તો રહી ગયા છે રોહિતભાઈ. અગર રોહિતભાઈ ને કા રોહિતભાઈ
કઈ જાત ન કર પડી ગયો હતો.
રી પડી જાય કે એ છે ને કઈ ખાઈ ગયેલો હતો, ઉંદરડી બુંદડી ખાઈ ગયો છે એટલે બે ફૂલી ગયેલો હતો, હાલી નહોતો એક તો બરાબર, એટલે પકડાય ન કરે, આપણીથી ના પકડાય. એની માટે ભાઈ છે ને ફૂલ ટેન વાળો માણસ હોય ને એનાથી પકડાય, આપણીથી ના પકડાય, પણ પકડાઈ ગયો કારણ કે ખાધેલું હતું ને એટલે. મેં જો આમાં છે ને હવે ઝૂંપડી છે ને એમાં ધ્યાન રાખવી પડશે, કારણ કે હવે છે ને હણમાં હારી નથી કરવી. રોહિતભાઈને છે ને ખાલી માથેલું કાઢવાની, હવે નીચેલું કાંઈ લેવાનું જ નથી, કારણ કે 2 વર્ષ છે આ તેદોની ઝૂંપડી. ને આપણે છે ને આમાં આ ઝૂંપડીનો વીડિયો છે ને એક વીડિયો છે ઊંચું શાક બનાવેલું, એ આમાં મેકેલો છે મેં મારી ચેનલમાં, તો ચેક કરી લેજો, એમાં મેકેલો છે. ફેમિલી એરો મેકીને વી બને આપણે છે ને લેતા જાય. હે બા એરો કેમ?
એનું હાલે ને તાર પકડવો તો હોય તો પકડવા દઉં.
હે
બીક લાગે.
તમે જોયો બાપા એરું? આ ભાઈ હતા આમ બળ કરવા એરો.
એ તો એવો
હે કેમ હતું?
બચ્ચું હતું નાનું.
ખાઈ જ ગયેલું હતું ને કંઈક?
ખાઈ ગયેલું હતું એવું લાગ્યું.
હે બસું હતું એમ?
બચ્ચું હતું ને.
આમાં છે ને ભાઈ અમે છે ને અહીંયા નેતા, હા એમાં છે ને વરસાદ આવી ગયો ને એટલા માટે નેદે એમ તો છે નહીં, પણ આમ જો બાજરી બાજરી છે ને આપણે જુગાડ કર્યો, આ બાજરી બાજરી છે ને પાછી પાડી ગયો, ગારો ભલે થતો તો આમાં જો બધા બાજરી પાકી કરીને આ નેદેલું છે ને આમાં છે ને બાજરી બાજરી પાકી કરી નાખી. ને યેરું ભાઈ યેરું કહેવાય, નાનું પણ નાગનું બચ્ચું, એટલે એને છે ને અડાય નહીં, નાનું હોય કે મોટું હોય, કરડી ગયો ને તો હરખું જ ઝેર સડે કે નહીં ભગત, એવું હોય ને?
હા, એવું હોય ને એને સળો ન કરાય ભાઈ.
ફેમિલી આપણે ઓલા પણ હેઠે છે ને પારો હતા ને બાજરી, તો ના છે ને લાટ બંધા ટમેટાના છોડવા ચડ્યા ને એટલા માટે છે ને રોહિતભાઈ લગાવી દીધા ટમેટીના છોડવા લગાવવા છે. આમાં છે ને એ નથી ખબર ઝીણી છે કે મોટી છે, ગમે એ હોય. રોહિતભાઈ છોડ છોપા લગાડી દીધા, કારણ કે સી હોય ને તો ખાવા થાય, મજા આવે ખાવાની ટમેટા, કારણ કે એમાં છે ને નાખવાય થાય કે નહીં રોહિતભાઈ?
હા, હવે કઈ ટમેટા આવી ને ખબર, ટમેટા આવી છે તારે ખબર પડે.
તો આપણે છે ને જરી કોમેન્ટ કરી દે, ટમેટીનો રોપ છે જો આ ટાઈપનો રોપ છે, તો ઝીણી ટમેટી છે કે મોટી ટમેટી છે એ જરી કોમેન્ટ મારી દેજો ને, કે નહીં રોહિતભાઈ?
હા.
તો આમાં છે ને અમને ખબર નથી, કારણ કે ટમેટીનો છોડવો ઉગેલો હોય ને ખબર ના પડે, કારણ કે મોટી છે કે નાની છે. ને આ સોંપી છે કારણ કે ગમે એવી થાય, ખાવા તો થાય છે. ને આપણે છે ને હવે ઘેરે જવું છે, કારણ કે હણમાં છે ને નેદાય એવું તો નથી.
તો આપણે બધા બળ કરે છે ને આપણને એકચ્યુઅલીમાં એવું ફાવે નહીં, એ તમને બધાને ખબર જ છે. તોય આપણે એક છા છે ને પારવી નાખ્યો છે. તો હવે છે ને ઘેરે જઈ ફેમિલી ઘેરે આવી જાય ને છોકરા જો અમારે રમત ચાલુ કરી દીધેલી છે છોકરાએ. મારો ઓલો નાનો છોકરો છે ને એ બધા આ બે છોકરા છે ને એને રમાડે છે. મારે છે ને જવું છે ગામમાં. ફેમિલી તો ગામમાં લેવા ઘેરે ને આપણે છે ને જમી લઈએ, કારણ કે આપણે બધા છે ને જમી લીધું છે, આપણે જમી લીધું છે ને આપણે હવે છે ને જમી લઈએ, કારણ કે છે ને આપણા માટે છે ને રીંગણાનું શાક છે, એક રોટી વધી છે, બીજું બધું છાપ કરી ગયા છે ને એટલો હવે જ છે.
પાછો કે
હે
પાછા બનાવ્યા બે.
હા, કારણ કે હું છે ને બાકી હતો ને એટલે પાછા બનાવ્યા છે. હું એક જ બાકી હતો, આપણા બધા જમી જમીને બેસી ગયા છે.
વાટે થોડું રહે, અમારે આગળ કામે જ આવવાનું.
હા, એવડા બધાને કામે જવાનું, મારે કંઈ કામે જવાનું ન હોય કે એટલે આપણે ગમે તેવા ખાઈને તો હાલે.
ખાલી વહી આવ્યા.
ફેમિલી તો ખાઈ પીને વી છે નેદવા, કારણ કે દાંતડી પકડી લીધી છે અત્યારમાં. જા અત્યારે લગન છે ને દાંતડી પકડે એવો હતો ને, હવે આ બધા છે ને દાંતડી પકડે છે. હે
હા, કઈ નહીં, સાહું પાડવું હોય.
હું શું
સાણું પડી દેતા એમ.
સાહણું પાડવું?
બે કોટલા હતા તો પડી જતા.
હા તાથા એટલે.
હા, લઈને બેઠા.
હા એ અમને કે અમારો રોહ કાઢવી નાખો એ.
એક દી મોકે ચડે, બીજે દી ન હોય પાછ એમ. આ તો રજા કામ કઢી લેવાનું હોય કે રોહિતભાઈ ની પાસે ન આવે આટો મારવા.
હા રજા છે આજ ભાઈ. કા રોહિતભાઈ?
રજા છે એટલે રોહિત
હા તે રોહિતભાઈ ને આજે રજા છે ને તો હાર હાર ખોલા નીકળી જાય એમ, બધે બળ કરાવી નાખે ને એમ. ઈવડાને કારણ કે છે ને કાયમિકનું કાયમિક આ કામ જ હોય ને આપણે છે ને આવું કામ કરવાનું ન હોય, એટલે એની ગણતરી એવી છે કે આપણે છે તો કામ કઢવી લઈએ નહીં ભગત?
હા,
આપણે બધા છે ને હવે દાતરી લઈ લીધી છે ને ઘણા માણસોની છે ને કોમેન્ટ આવતી હતી કે મારા પપ્પા નાતા નહીં નાતા નહીં, તો ભગત કેમ નાતા કેમ નહીં એ તમને પૂછું.
ખેતીનું કામ કરવાનું, હું બીજે દી પાછા એવું થાય બગડે.
કારણ કે છે ને ભાઈ નાતા તો હોય જ તી બધા ટેમસર નાતા જ હોય, પણ કાયમિક ને કાયમિક છે ને ખેતરમાં રહેવાનું હોય એટલે છે ને લુગડા મેલા થઈ જાય ને એ છે ને એને લુગડા છે ને વ્હાઈટ લુગડા હોય એટલે છે ને એકવાર ખાતરમાં જાય ને એટલે મેલા થઈ જાય, એકવાર જાય એટલે મેલા થઈ જાય, એટલે છે ને વારા ઘડીએ પછી છે ને એ લુગડા જૂના જૂના જ પહેરા કરે, નવા લુગડા ન પહેરવાના.
હા.
નવા લુગડા કંઈક જતા હોય ને બહાર ગામ તો પહેરવાના હોય, બાકી નવા લુગડા ન પહેરવાના હોય. લુગડા છે ને પછી ધોળા લુગડા હોય ને તો મેલા થઈ જાય ને તો પછી એમાં ડાઘ જાય નહીં, ગમે એટલું બળ કરે ને ધોવાવાળા તો ડાઘ જાય નહીં, એટલે મેલા ને મેલા જ રહે. એટલે માટે છે ને મેલા લુગડા જ પહેરે. એમ નેદી કાઢીને અમારે છે બધા ફ્રી થઈ ગયા છે, બધા હાલ આવે છે અમુક અમુક ને અમારે જો આ બધા નેદવાવાળા છે ને બધા ચર્ચા કરવા માંડ્યા છે ખેતરમાં આટા મારે ને અમે છે ને અહીં રખડવા નીકળી ગયા ને જો આ બે જણા જો ભારા લઈ લઈને આવી ગયા. આ ભાઈ આવી ગયા મારે નેદી, એને કરીને આવી જતા બધા કામટા થઈ ગયા છે અમારે. અત્યારે માઇન માઇન છૂટા છે હો, બળ કરી કરીને ને વગા વગા છૂટા છે. ને આજનો વીડિયો છે ને અહીંયા સુધી હતી. વીડિયો સારો લાગે તો લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.